સુરતમાં પુણા ગામની અમી પાર્ક સોસાયટીમાં વિરોધ કરવામાં આવ્યો. મહિલાઓએ થાળી વગાડી નારેબાજી કરીને વિરોધ કર્યો. સોસાયટીમાંથી રોડ નીકળતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. 200 મકાનના રહીશોએ ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપી છે. રોડ બનાવવામાં સ્થાનિક કોર્પોરેટર સામે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. વર્ષોથી બનેલી સોસાયટીમાં અચાનક રોડ કઈ રીતે પાસ થયો? સ્થાનિકોએ રજૂઆત કરી છતાં પરિણામ ન આવતા રોષે ભરાયા છે.
બસ આ સોસાયટીમાંથી રોડ નથી નીકળવા દેવાનો, કેમ કે જ્યારે સોસાયટીમાં પાણી આવ્યું હતું ત્યારે તો એ લોકોએ હલાણ નહોતું આપ્યું અમને, અને ત્યારે અમારો જીવ જોખમમાં હતો ત્યારે એણે અમને સાથ નથી આપ્યો. તો અત્યારે એને જે રસ્તો જોઈએ છે ત્યાં અમારે સાથ આપવા અમારી સોસાયટી રાજી જ નથી. કેમ રાજી હોય? કેમ કે એ લોકોને હલાણ જોઈએ છે. સોસાયટીમાં ક્યાંય હલાણ છે કે કોઈ કઈ સોસાયટીમાંથી હલાણ પડે છે? હલાણ થાય તો અમારા છોકરા ક્યાં રમશે? આ એ લોકોએ પૈસા ખવડાવીને, કોર્પોરેટરને પૈસા ખવડાવીને આ બધી 2019 પછી થયું છે. 2019 પહેલા તો રોડ જ નહોતો, 2019ની સાલ પછી આ બધું થયેલું છે એવું અમારા કહેવામાં આવ્યું છે. પણ અમે જ્યાં માંગ લઈને ગયા છીએ અમારી માંગ પૂરી થઈ નથી. જો રોડ પાડવા